ખારવા ગ્રામજનોની પાણીની સમસ્યા બાબતે રજૂઆત. ખારવા ગ્રામજનોએ પાણીની સમસ્યા બાબતે કચ્છ કલેક્ટરને રજૂઆત કરી છે. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ માધુબેન. અમે ખારવા ગામથી આવીએ છીએ પાણી માટે. પાણી પુરવઠામાં અમે પહેલાં જળ સંચાલનમાં ભૂમિબેન કને ગયા હતા, પછી વાઘેલા સાહેબ કને ગયા હતા, પછી હમણે આપે અહીંયા કલેક્ટર સાહેબ કને ગયા હતા. અહીંયા અરજી પહોંચાડી તો કલેક્ટર સાહેબે કીધું કે હા, થઈ જશે તમારા પાણીનું.
હા બેન, કેટલા લોકો રહે છે અને આ કેટલા સમયથી આ પાણીની?
ચાર ચાર મહિના થયા, અમારો બોર વરસાદને કારણે બોર તણાઈ ગયું. તો અમે ચાર મહિના થયા, અમે હું નલિયાને બધું કીધું હતું કે ના, તમારો બોર થઈ જશે, થઈ જશે. જ્યારે સુધી ચાર મહિના થયા વાટ જોઈ તો આજે અમને ભુજ આવવું પડ્યું.
હા બેન, કેટલા લોકો લેવા રહીએ છે?
અમે ચારસો ખંડ લોકો લઈએ છીએ, બીજા અમારા માલ છે,
પશુધન કેટલા છે?
પશુધન તો ઘણું છે અમારા.
ને આ
અંદાજે જે કર પંદરસો, હજાર પંદરસો હશે.
હા, તો હવે આજે તમે કલેક્ટરને રજૂઆત કરી અને કલેક્ટર દ્વારા આ તમને શું બાંધણી આપ?
હા હા, કલેક્ટર સાહેબે કીધું, ભૂમિબેનને ફોન કર્યું કે એમનો પ્રશ્ન સોલ્વ કરી દો તમે,
કેટલા સમયમાં કીધું?
એના થઈ જશે મહિનાનીમાં.
હા, આપણું નામ ને પરિચય?
મારું નામ છે પ્રકાશ સિજુ. અમે ખારવા ગામથી આવેલા છીએ.
હા, પ્રકાશભાઈ, જે રીતે આજે તમે કલેક્ટરને ને રજૂઆત કરવા માટે આવ્યા હતા, પાણી પુરવઠામાં પણ ગયા હતા, તમને શું આશ્વાસન છે ને કેટલા લોકોની વસ્તી છે?
હા, અમે સમજી લો ને ચારસો જેવી વસ્તી છે અને ઢોરો બધા છે અને ચાર મહિનાથી અમને પાણીથી એટલું પરેશાન થઈ રહ્યા એનું કાંઈ સીમા નથી. પણ અમે પાણી પુરવઠા વિભાગમાં ગયેલા, એ લોકો કહે કે થઈ જશે, પણ કેટલું ટાઈમ? એના કારણે આજે અમે કલેક્ટર ઓફિસે અમને આવવું પડ્યું. પણ કલેક્ટર સાહેબે કીધું કે તમે પાણી પુરવઠા ઓફિસમાં ફોન કરીને કે તમે કામ ચાલુ કરી નાખો, એટલું બધું કલેક્ટર સાહેબે કીધું અમને. તો
કેટલા લોકોની વસ્તી છે એમાં?
વસ્તી ચારસો સાડા ચારસોની પશુધન તો હજાર પંદરસો થઈ જશે સાહેબ.
શું પશુધનની વસ્તી છે? તો આ પાણી નહોતું મળતું તો પશુધન પણ પરેશાન હતા તમને,
બહુ પરેશાન ને સાહેબ. અને નદી જે જાય એમાં બૈરા કોઈ કપડાં ધોવા જાય, મગર હોય, સાપ હોય, બધું હોય, તો એ બધું તકલીફ તો પડે ને.
તો હવે તમને શું આશ્વાસન દેવામાં આવ્યું?
આસિસ્ટન્ટ કલેક્ટર સાહેબે કીધું કે થઈ જશે.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.